દિવાળીના પાવન તહેવારના અવસરે સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગના જવાનો શહેરજનોની સુરક્ષા માટે સતત કાર્યરત રહે છે. આ સંદર્ભે મોડી રાત્રે સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ સુરત મહાનગરપાલિકાના ફાયર કંટ્રોલ રૂમની અચાનક મુલાકાત લઈ વિભાગની તૈયારીઓની સમીક્ષા કરી હતી. મેયરશ્રીએ તેમના સંદેશમાં ભાર મૂકીને કહ્યું કે સુરક્ષા આપણા સૌની સંયુક્ત જવાબદારી છે.
આ અચાનક મુલાકાત દરમિયાન મેયરશ્રીએ ફાયર વિભાગના અધિકારીઓ અને જવાનો સાથે તહેવાર દરમિયાન શહેરમાં સ્થાપિત સલામતી વ્યવસ્થાઓ અંગે ઊંડી ચર્ચા કરી. તેમણે ફાયર કોલ્સની હાલની પરિસ્થિતિ, એક્શન રિસ્પોન્સ સમય અને તત્કાળ બચાવ કામગીરી માટેની તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી મેળવી. દિવાળી દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં થતી આગ અને અકસ્માતજન્ય ઘટનાઓને ત્વરિત રીતે હાથ ધરવા માટે શહેરના પચીસ ફાયર સ્ટેશનો ચોવીસ કલાક સતર્ક સ્થિતિમાં કાર્યરત છે એમ જાણકારી આપવામાં આવી. મુલાકાત દરમિયાન મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ ફરજ પર તત્પર રહેતા તમામ ફાયર જવાનોને તેમના સેવાભાવ, પ્રતિબદ્ધતા અને ઉચ્ચ જવાબદારીના ભાવ માટે અભિનંદન પાઠવ્યા. તેમણે જણાવ્યું કે તહેવારોના આનંદમય વાતાવરણમાં પણ પોતાના પરિવારથી દૂર રહીને શહેરની સુરક્ષા માટે સતત કાર્યરત રહેનાર ફાયર જવાનોનું સમર્પણ ખરેખર કાબિલે તારીફ છે. સુરતવાસીઓ તેમની સુરક્ષા માટે નિર્ભયતાપૂર્વક તહેવાર ઉજવી શકે તે માટે ફાયર વિભાગનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. મેયર શ્રી સુરત શહેરના નાગરિકોને દિવાળી અને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવતા એ સંદેશ પણ આપ્યો કે તેઓ આ ઉજવણી આનંદ અને ઉત્સાહ સાથે કરે, પરંતુ સલામતીના નિયમોનું કડકપણે પાલન કરે. તેમણે શહેરવાસીઓને ફટાકડા ફોડતી વખતે વિશેષ સાવચેતી રાખવી, બાળકોને વધુ દેખરેખ હેઠળ રાખવા અને કોઈ પણ આપત્તિ જણાય તો તરત જ ફાયર કંટ્રોલ રૂમ નંબર એકસો એક અથવા zero two six one two four two five triple two પર સંપર્ક કરવાની અપીલ કરી. મેયરશ્રીએ તેમના સંદેશમાં ભાર મૂકીને કહ્યું કે સુરક્ષા આપણા સૌની સંયુક્ત જવાબદારી છે.